અમદાવાદમાં સાબરમતી નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ. ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું. નદીમાં નવા નીરની આવકમાં ઘટાડો નોંધાયો છે. વાસણા બેરેજના દરવાજા અડધા ખોલવામાં આવ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટના વોકવે પરથી પાણી નીચે ઉતર્યું. આજે પણ સહેલાણીઓ માટે રિવરફ્રન્ટ વોકવે બંધ રહેશે.
એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી. અમદાવાદ શહેર સહિત રાજ્યભરના તમામ જિલ્લાઓમાં જે છે તે પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો હતો. મુસળાધાર વરસાદ વરસવાની સાથે સાથે કહી શકાય કે ઉપરવાસમાં પણ પુષ્કળ પ્રમાણમાં પાણી વરસ્યું હતું, એટલે કે વરસાદ વરસ્યો હતો. ત્યારબાદના દ્રશ્ય જોઈ શકાય છે કે અમદાવાદના આ દ્રશ્યો જે છે કે જ્યાં સાબરમતી નદીમાં જે પ્રકારે ધરોઈ ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ હતી, સંત સરોવરમાં પણ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી અને તે પાણી જે છે તે અત્યારે હાલ સાબરમતી નદીમાં ઠાલવવામાં આવ્યું છે. ગઈકાલની જો આપણે વાત કરીએ તો ગઈકાલે પણ પુષ્કળ પ્રમાણમાં પાણી ઠાલવવામાં આવ્યું હતું અને જેના કારણે થઈને રિવરફ્રન્ટનો વોકવે જે છે તે પાણીમાં ગરકાવ થયો હતો. અને ત્યારબાદ હવે અત્યારના દ્રશ્યો બતાવવા માંગીશ કે પાણીની આવક ઘટી છે અને તેના કારણે થઈને અત્યારે હાલ રિવરફ્રન્ટનું જે વોકવે જે છે તેમાંથી પાણી જે છે તે નીચે ઉતર્યા છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારની આ પાણીની સતત આવક થઈ રહી છે તેને લઈને વાસણા બેરેજના પર દરવાજા જે છે તે ખોલવાની ફરજ પડી હતી અને અત્યારે હાલ જોઈ શકાય છે કે હવે જે પ્રકારે પાણીનું સ્તર ઘટ્યું છે અને તેને લઈને દરવાજા જે છે તે અડધા ફૂટ સુધી ખોલવાની ફરજ પડી છે. સૌથી મહત્વનું કહી શકાય કે જે પ્રકારે નવા નીર આવ્યા છે અને તેના કારણે થઈને સાબરમતી નદી જે છે તે બે કાંઠે વહેતી થઈ છે. સાથે સાથે સાબરમતી નદી કાંઠાના આવેલા ગામો જે છે ત્યાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા જઈને સૂચના આપવામાં આવી છે. જે ભયજનક લાગતા વિસ્તારો જે છે ત્યાંથી લોકોને જે છે તે સ્થળાંતર કરવાની ફરજ પડી છે. એટલે કે હજુ પણ વરસાદી આગાહી જે છે તે કરવામાં આવી રહી છે અને તેના પગલે તંત્ર જે છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. આજે પણ રિવરફ્રન્ટ વોકવે જે છે તે બંધ રાખવાની ફરજ પડી છે અને સાથે સાથે કહી શકાય કે નીચાણવાળા જે વિસ્તારો જે છે ત્યાં પણ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે અભિષેકસિંહ વાઘેલા, tv13gujarati, Ahmedabad.